નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાદરા જંબુસર રોડ પર આવેલ ભરકાદેવી આઇસક્રીમ નામક દુકાનમાં ડીપ ફ્રીઝમાં મૂકીને વાસી પીણા ગ્રાહકોને પીરસવામાં આવતા હોવાની ઘટના સામે આવી છે.
વડોદરા જિલ્લાના પાદરા જંબુસર રોડ પર આવેલ વડુ ચોકડી પાસે ભરકાદેવી આઈસ્ક્રીમ નામની દુકાન આવેલી છે અને આ દુકાનમાં ફ્રૂટ સલાડ, લસ્સી અને બદામ શેક સહિત આઈસ્ક્રીમ જેવી ચીજ વસ્તુઓનું વેચાણ કરીને આ દુકાનમાં ફ્રૂટ સલાડ, લસ્સી, બદામ શેક, ઠંડા પીણા સહિતની ચીજ વસ્તુઓનું વેચાણ કરાઈ રહ્યું છે. આપને જણાવી દઉં કે આ દુકાનમાં બનાવેલ લસ્સી જેવી વાસી આઇટમોનું સ્ટોક કરીને છેલ્લા પાંચ દસ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોરેજ કરીને દુકાને આવતા ગ્રાહકોને વેચાણ કરાઈ રહ્યું છે. આ દુકાનદાર પાસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું લાયસન્સ પણ નથી અને આ બાબતે લાગતા વળગતા અધિકારીઓ તાત્કાલિક તપાસ કરાવે તો ગરમીની સિઝનમાં વાસી વસ્તુઓનું વેચાણ કરીને રૂપિયા કમાતા લોકો સામે તંત્ર દ્વારા કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી લોકોની માંગણી છે. આ કિસ્સો એટલા માટે પ્રકાશમાં આવ્યો છે કે એક ગ્રાહક જેણે ભરકાદેવીમાંથી લસ્સી લઈ લીધા બાદ પીધી હતી અને ત્યારબાદ તેને વોમિટો થતાં સારવાર માટે દવાખાને જવાની ફરજ પડી હતી. સામાન્ય માણસ ફરિયાદ કરવા માટે જાય તો જાય ક્યાં, તેવી સ્થિતિનું હાલ અત્યારે નિર્માણ થવા પામ્યું છે. જો ફૂડ અને ડ્રગ્સ વિભાગના અધિકારીઓ આવીને તપાસ કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે. વાસી વસ્તુ વેચીને રૂપિયા કમાઈ લેતા લોકોને સજા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. કોઈની જિંદગી સાથે આવા વાસી પદાર્થો વેચીને ખિલવાડ ન કરે અને હાલ તો ગરમીનું મોસમ ચાલી રહ્યું છે ત્યારે લોકો ઠંડા પીણાનો ઉપયોગ વધારે કરતા હોય છે, ત્યારે વાસી વસ્તુઓનું વેચાણ કરવું કેટલું યોગ્ય છે તેવા અનેક સવાલો પણ ચર્ચાઈ રહ્યા છે. આ વિષય લાગતા વળગતા અધિકારીઓ કોઈ નક્કર પગલાં લે છે કે કેમ તે તો હવે જોવાનું રહ્યું. Bureau report, India Plus News, Vadodara.